રેલવેની તૈયારી કરતા હજારો યુવાનો માટે ખૂબ મોટા સમાચાર સામે આવ્યા છે. રેલવે દ્વારા બે હજાર છવ્વીસના વર્ષમાં જે પણ ભરતીઓ બહાર પડવાની છે તેને લઈને એક કામચલાઉ કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. રેલવે દ્વારા Assistant Loco Pilot, Non Technical Popular Category અને ગ્રુપ ડી જેવી ભરતીઓ માટે સમય રેખા સ્પષ્ટ કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રેલવેની વિવિધ શ્રેણીમાં એક પોઈન્ટ વીસ લાખ ખાલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી હતી. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રેલવે ભરતી બોર્ડ દ્વારા બે હજાર છવ્વીસના વર્ષ માટે એક કામચલાઉ પરીક્ષા કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. રેલવે દ્વારા જે કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે તેનાથી આગામી વર્ષમાં દરેક પોસ્ટ માટે અપેક્ષિત તારીખો અને સમયનો ખ્યાલ આવશે. આનાથી ઉમેદવારો તેમના અભ્યાસની વધુ સારી વ્યૂહરચના બનાવી શકશે અને સમયસર તેમની તૈયારીઓ ઝડપી બનાવી શકશે. આરઆરબી પરીક્ષા કેલેન્ડર બે હજાર છવ્વીસ મુજબ સમગ્ર વર્ષ દરમિયાન તબક્કાવાર વિવિધ ભરતીઓ હાથ ધરવામાં આવશે. આસિસ્ટન્ટ લોકો પાયલટ એએલપી ભરતી પ્રક્રિયા જાન્યુઆરી અને માર્ચ વચ્ચે આગળ વધશે. ડિસેમ્બર બે હજાર પચીસમાં online Integrated Railway Management System દ્વારા ખાલી જગ્યાઓનું મૂલ્યાંકન કરવામાં આવશે અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ડ્રાફ્ટ સૂચના તૈયાર કરવામાં આવશે. એપ્રિલથી જૂન દરમિયાન ટેકનિશિયન અને સેક્શન કંટ્રોલર પદો માટે ભરતી કરવામાં આવશે અને આ પછી જુલાઈ અને સપ્ટેમ્બર વચ્ચે Junior Engineer, Depot Material Superintendent, Chemical અને મેટલર્જિકલ આસિસ્ટન્ટ, પેરામેડિકલ સ્ટાફ અને એનટીપીસી એટલે કે નોન ટેકનિકલ પોપ્યુલર કેટેગરી, જેમાં ગ્રેજ્યુએટ અને અંડર ગ્રેજ્યુએટ શ્રેણીઓ માટે ભરતી કરવામાં આવશે. મંત્રી અને અલગ શ્રેણીઓ એટલે કે મિનિસ્ટિરિયલ એન્ડ આઇસોલેટેડ કેટેગરી તેમજ લેવલ વન પદો માટે ભરતી પ્રક્રિયા ઓક્ટોબરથી ડિસેમ્બર બે હજાર છવ્વીસ દરમિયાન શરૂ થશે. બધી જ પરીક્ષાઓની ચોક્કસ તારીખો સંબંધિત Railway Recruitment Board દ્વારા અલગ સત્તાવાર સૂચનાઓ દ્વારા જાહેર કરવામાં આવશે. રેલવે બોર્ડે તમામ ઝોનલ રેલવે અને ઉત્પાદન એકમોને સ્પષ્ટ સૂચનાઓ જાહેર કરી છે કે તેઓ નિર્ધારિત સમય મર્યાદામાં તેમની ખાલી જગ્યાઓનું મૂલ્યાંકન પૂર્ણ કરે અને આ સમગ્ર ઓનલાઈન પ્રક્રિયા ઇન્ટિગ્રેટેડ રેલવે મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે ઓઆઈઆરએમએસ દ્વારા હાથ ધરવામાં આવશે. આનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે બધી જ ખાલી જગ્યાઓનો ડેટા એક જ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ હોય, ભરતી પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવી શકાય. આ ભરતીઓ માટે વિગતવાર સૂચનાઓ ઝોનલ વેબસાઇટ પર અલગથી જાહેર કરવામાં આવશે, જેમાં પોસ્ટ મુજબ ખાલી જગ્યાઓ, લાયકાત, વય મર્યાદા અને અનામત નિયમોની વિગતો છે. ઉમેદવારોએ તે જે પણ ભરતી માટે ફિટ હોય તેની માટે નોંધણી કરાવવી પડશે અને સંબંધિત વેબસાઇટ પર ફોર્મ ભરવું પડશે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રેલવેની વિવિધ શ્રેણીઓમાં એક પોઈન્ટ વીસ લાખ ખાલી જગ્યાઓની જાહેરાત કરવામાં આવી હતી અને આ જગ્યાઓ માટે ત્રણ કરોડથી વધારે ઉમેદવારોએ અરજી કરી હતી અને હવે Railway Recruitment Board દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ માટે કામચલાઉ કેલેન્ડર બહાર પાડવામાં આવ્યું છે.
તો આ બાબત આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.